એ પછીનો પ્રોબ્લેમ નથી, પણ અત્યારનો પ્રોબ્લેમ એ છે કે આપણે એની એની વચ્ચે સેપરેશન નથી. આ રિયલ આઈ અને ફોલ્સ આઈ વચ્ચે કોઈ ભેદરેખા નથી. આ જે વ્યવહારનો જે હું હતો કે જે આપણને રોલ રૂપે હતું, એ કંઈ સત્ય રૂપે નહોતું. સત્ય રૂપે આપણું હોવાપણું હતું, તો એ અત્યારે આપણે હોવાપણાને ચૂકી ગયા છે. હોવાપણાનું બીજું નામ છે શાંતિ, બીજું નામ છે આનંદ, બીજું નામ છે પ્રેમ. અને આ પ્રેમનું મૂલ્યાંકન આપણા માટે ઘટી ગયું છે, શાંતિનું મૂલ્યાંકન ઘટી ગયું છે. જો મને પૈસા મળતા હોય તો મારે ખોટું કરવામાં વાંધો નથી, મારી ઇમેજને મારે જાળવવી હોય, એમાં કંઈ કપટ કરવું હોય તો મને વાંધો નથી. તો એનો અર્થ શું છે? શાંતિની વેલ્યુએશન નથી, પ્રેમની વેલ્યુએશન નથી, સમાજની વેલ્યુએશન નથી, પણ મારો ઈગો બરાબર રીતે વ્યવસ્થિત રીતે એની વેલ્યુએશન. એટલે પેલો ભેદ જો આપણને આ બરાબર રીતે ખબર પડે કે આ રિયલ આઈ છે એ આ છે અને આ છે એ પેરીફરીનો હું છે અને જે આપણને વ્યવહાર માટે આપેલો છે, એવું ક્લિયર કટ જો આપણને થઈ જાય તો પછી હવે પછીનો આગળનો સવાલ તમારો જે છે કે આ રોલ ક્યાં લગીન કરવો, એટલે એનો અર્થ એમ છે આ રોલ નથી પણ સત્ય છે, એટલે આપણને એનો ભાર લાગે છે. આ રોલ છે એ રોલ નથી લાગતો, એટલે આપણે એમ કહી શકીએ કે હવે આ રોલ ક્યારે પૂરો થાય. પણ હવે આ રોલ તો આપણો પ્રારબ્ધ જ્યાં લગીન હશે, આપણા જીવનનું જે પ્રારબ્ધ છે ત્યાં લગીન ભજવવાનો છે. એટલે હવે ભજવવાનો છે એનો જો ભાર લાગતો હોય તો સમજી લેવાનું કે આ રોલ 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 નથી પણ સાચી વસ્તુ થઈ ગઈ. એટલે હવે રોલ ક્યાં લગીન કરવાનો છે એ સવાલ જ નથી. તમે જે સત્ય વસ્તુને જાણી લીધી, જે સત્ય વસ્તુમાં જીવો છો, એ સત્ય વસ્તુમાંથી આનંદ પ્રગટ થાય છે, સમજ પ્રગટ થાય છે, સમાજ પ્રગટ થાય છે, પ્રેમ પ્રગટ થાય છે. તો હવે તમને શું પ્રોબ્લેમ છે? હવે તમે ભવિષ્ય તરફ નજર શું કામ કરો છો કે હવે શું થશે, હવે રોલ ક્યારે ખતમ થશે? આ રોલ ખતમ થવાની જે વાત છે એમાં સમયનું ફેક્ટર છે, સમયાતીત વસ્તુ નથી. હું અત્યારે જે છું એ હાલતમાં સંતુષ્ટ નથી, એટલે હું પછીનો પ્રશ્ન કરું છું કે આ પછી શું થશે. તો આપણે જેમ જેમ વર્તમાનમાં જીવતા જાય છે ને એમ આપણી અંદર આનંદ, શાંતિ, પ્રેમ પ્રગટ થતો જાય ને પછી આપણને પ્રોબ્લેમ નથી. જીવન લાખ વર્ષનું હોય, બે લાખ વર્ષનું હોય કે ગમે એટલા વર્ષનું હોય, પણ હવે પછી પ્રોબ્લેમ નથી. પણ પ્રોબ્લેમ ત્યાં લગીન છે કે આને સત્ય માની છે, એનો ભાર લાગે છે, એટલે આપણે પછી પ્રશ્ન એમ થાય છે કે હવે તાર રોલ ક્યાં લગીન કરવો મારે? એ સંદર્ભ કે ત્રણ કલાક પૂરતો નહીં, એને તો હંમેશનો ખ્યાલ છે કે હું આ જ છું, એને તો પૂરી રીતે ખ્યાલ છે કે હું આ જ છું. અને ત્રણ કલાક જે રોલ કરે છે ત્યારે એને સતત રીતે ખ્યાલ હોય છે હું આ નથી.
નાટક દરમિયાન
નાટક દરમિયાન એને ખબર છે હું આ નથી. એટલે એની અંદર સીધી રીતે નહીં તો આડી રીતે પણ સમયનો જ પ્રશ્ન છે.
જીવતા જીવતે જીવતા બે વસ્તુનું ડિવિઝન થઈ જાય. બે વસ્તુનું જે આપણે જીવી છીએ અને આપણને ડિવિઝન થઈ ગયું. આ બોડી છે એ જુદી વસ્તુ છે, મન એ જુદી વસ્તુ છે. હવે આપણે રોલ કરી, હવે રોલ જે પ્રકારે આપણું પ્રારબ્ધ હોય તે પ્રમાણે કરી, પણ આપણને પ્રોબ્લેમ નથી શરીરથી, મનથી, બુદ્ધિથી. હવે તો પછી સવાલ બીજો નથી. મને જો હું પ્રત્યેક પલે હું આનંદમાં ગુજારી શકતો હોઉં, શાંતિમાં ગુજારી શકતો હોઉં, પ્રેમમાં ગુજારી શકતો હોઉં, તો હવે મને પ્રોબ્લેમ નથી કે આ એક્ટરને ત્યાં ત્રણ કલાક પછી પૂરો થઈ ગયો રોલ અને મારે હજી કેમ રોલ કરવો પડે? એટલે મારે રોલ કરવો પડે એટલે એનો કોઈ બોજો જ નથી, આવું નિર્બોજ છે. એટલે બોજા વગર હોય તો પછી આપણને સવાલ શું છે એમ. અને ઓલાને તો ઓલાને તો હજી રોલ કરે છે અને રોલના સુખ દુઃખો અને બધાય છે, એનો એનું પિક્ચર બરાબર જશે કે નહીં એનોય પ્રોબ્લેમ છે. પણ અહીંયા તો એવું જ છે કે પ્રોબ્લેમનો અંત આવી. પ્રોબ્લેમ જેટલા હતા સાયકોલોજીકલ, આ પેઇન હોય તો એ રીએ, પણ સાયકોલોજીકલ જેટલા પ્રશ્ન હોય ને બધા જતા. એટલે હવે પછી આપણને પછી પ્રશ્ન નથી થતો કે હવે હવે જીવનની યાત્રામાં લાખ વર્ષ લગીને આવું જીવન જીવવાનો રોલ કરવાનો હોય તો મને શું વાંધો છે? મારું પ્રારબ્ધ હોય તો મને શું વાંધો છે? હવે મને અંદરથી લાખ વર્ષ લગીને આવું જીવન જીવવાનો રોલ કરવાનો હોય તો મને શું વાંધો છે? મારું પ્રારબ્ધ હોય તો મને શું વાંધો છે? હવે મને અંદરથી કોઈ ત્રાસ નથી, કોઈ ભય નથી, કોઈ ટેન્શન નથી, તો પછી શું પ્રોબ્લેમ છે? એટલે એ સમયનો જ ફેક્ટર થયો ને. ઓલા ઓલાને ત્રણ કલાક છે અને મારો સ્પાન છે એ સિત્તેર વર્ષનો, એસી વર્ષનો છે, બસ એટલો જ ફેર છે. અને સિત્તેર એસી વર્ષ કોન્શિયસનેસના સંદર્ભમાં કાંઈ નથી. જે જે આપણે ત્રણ કલાક ગણી છે ને એ કોન્શિયસનેસના સંદર્ભથી મૂલવણી કરો તો લાખો વર્ષ એ કાંઈ નથી. એમ.